મિત્રોને મારા હરે કૃષ્ણ અને જય ગૌ માતા. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજે આપણે ઇન્સ્ટાગ્રામ ફેમિલી પચાસ હજાર પૂરું થવા જઈ રહ્યું છે, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જેથી કરીને તમે બધાએ સારો એવો સપોર્ટ કર્યો છે ઇન્સ્ટાગ્રામ ફેમિલી. માત્ર ત્રણસો ફોલોવર ઘટે છે ઇન્સ્ટાગ્રામમાં પચાસ હજાર પૂરા થવામાં. તો આજે બાર વાગ્યા સુધીમાં મને આશા છે કે ઇન્સ્ટાગ્રામ આપણું પચાસ હજાર કે સમાપ્ત થઈ જશે. હું તમને વિડીયોમાં બતાવીશ કે આજે આપણે પચાસ હજાર કમ્પ્લીટ થવા જઈ રહ્યું છે. માત્ર ત્રણસો ફોલોવરની જરૂર છે ઇન્સ્ટાગ્રામમાં. આજે પચાસ હજાર કમ્પ્લીટ થવા જઈ રહ્યું છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે અત્યારે આપણે ઓફિસે છે, જ્યાં અમે અહીં અત્યારે એડિટિંગ કરતા હોઈએ છીએ krushi vidhya ચેનલના. તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે જણાવજો. મારો અવાજ બરાબર આવે છે કે નહીં એ પણ જણાવો. પહેલાં તો આપણે યુટ્યુબ ફેમિલી પણ બાવીસ હજાર પ્લસ થઈ ચૂક્યા છે, તો ટૂંક સમયમાં આપણે ત્રીસ હજાર પહોંચી જઈશું એવી મને આશા છે. તમે બધા અમારા krushi vidhya યુટ્યુબ ચેનલમાં આવતા ગૌશાળાના અને પ્રાકૃતિક કૃષિના વીડિયો નિહાળતા હશો. તમે તમારું નામ કોમેન્ટમાં જણાવજો અને તમે કઈ જગ્યાએથી વીડિયો જોઈ રહ્યા છો તે પણ જણાવો. અને મીઠી લીમડીની ખેતી કરતા ખેડૂતોનો કાંઈ પ્રશ્ન હોય તો પણ જણાવજો. આપણે વીસ તારીખ સુધી હજી મીઠી લીમડીના બિયારણ મળવાનું છે. જે કોઈ વ્યક્તિને બુકિંગ કરાવવું હોય તો કરાવી શકો છો. જેને એક કિલો, બે કિલો, ત્રણ કિલો કરાવવું હોય તો પણ એડવાન્સ બુકિંગ કરાવવું પડશે. એ પણ આપણે શરૂઆત કરવાના છે. રીતે ઘણા બધા ખેડૂતોના પ્રશ્ન હોય છે કે અમારે અમારે ઉગે છે કે નહીં, એના માટે અમારે બે ત્રણ કિલો જોઈએ છે, તો તમે આપો. તો જે કોઈ વ્યક્તિને બે ત્રણ કિલો કિલો પણ લેવા હોય તો બુકિંગ કરાવો અમારા નંબર પર અઠ્ઠાણું સાત એકાવન અડસઠ પાંચ બેતાલીસ, આ નંબર ઉપર ફોન કરી અને તમે બુકિંગ કરાવી શકો છો મીઠી લીમડીના બિયારણ માટે. તમે કઈ જગ્યાએથી વીડિયો નિહાળો છો તે જણાવજો. ચાર વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છે, છ વ્યક્તિ. તમારું નામ જણાવો, તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે જણાવજો. મારો અવાજ તમને આવી રહ્યો છે? આજે આપણે ઇન્સ્ટાગ્રામ ફેમિલી પચાસ હજાર પૂરું થવા જઈ રહ્યું છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્રણસો, માત્ર ત્રણસો ફોલોવર ઘટે છે. તમે જે Krushi Vidhya યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ન કર્યું હોય તો ફોલો કરો. માત્ર આપણે ત્રણસો ફોલોવર ઘટે છે, પચાસ હજાર પૂરું થવા જઈ રહ્યા છે. મને આશા છે આજે બાર વાગ્યા સુધીમાં ત્રણસો ફોલોવર તો આવી જ જાય છે, આવી જશે અને આપણે આજે કમ્પ્લીટ થઈ જશે પચાસ હજાર. આજે પંદરમી ઓગસ્ટ છે, તો મને ખૂબ આશા છે કે તમે અમારા વિડીયોને શેર કરશો અને તમે ફોલો નહીં કરી હોય ઇન્સ્ટાગ્રામ આઈડીને તો તમે ફોલો કરશો, મને આશા છે. Krushi Vidhya ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેમાં અમે શોર્ટ વીડિયો અપલોડ કરતા હોય જે Krushi Vidhya ચેનલમાં તમે જોઈ રહ્યા છો. એક પણ વ્યક્તિના મેસેજ નથી આવ્યા. કોઈ પણ વ્યક્તિ મેસેજ કરી શકો છો, તમારું નામ ને તમે કઈ જગ્યાએથી વીડિયો નિહાળો છો તે કોમેન્ટમાં જણાવજો.
આજે આપણે ઇન્સ્ટાગ્રામ પચાસ હજાર ફોલોવર કમ્પ્લીટ થવા જઈ રહ્યા છે. માત્ર ત્રણસો ફોલોવરની જરૂર છે. આજે બાર વાગ્યા સુધીમાં કમ્પ્લીટ થઈ જશે, મને આશા છે. પંદરમી ઓગસ્ટના બધાને મારા હરે કૃષ્ણ. નવા વ્યક્તિ જે લાઈવમાં જોડાણા છે તે બધા વ્યક્તિને મારા હરે કૃષ્ણ પંદરમી ઓગસ્ટના. અને તમે બધા કઈ જગ્યાથી વીડિયો લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવો, તો હું તમારું નામ લાઈવમાં લઉં, જેથી કરીને બધા વ્યક્તિ તમને જાણે. પંદર વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છે. તમે તમારું નામ જણાવજો કોમેન્ટમાં અને તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે જણાવો, જેથી કરીને હું તમને લાઈવમાં તમારું નામ લઉં. કોઈ કોમેન્ટ કરીને જણાવજો. પંદર વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છો, તમે કઈ જગ્યાએથી જોવો છો કે મારો અવાજ બરાબર નથી આવતો, કોઈ જણાવો. અવાજ આવે છે મારો બરાબર? મારો અવાજ જ તમને ન આવતો હોય એવું લાગે છે મને.
અવાજ જ તમને ન આવતો હોય એવું લાગે છે.
હે, આવે છે. ઓકે, આવે છે.
અવાજ જ તમને ન આવતો હોય એવું લાગે છે.
હે, આવે છે. ઓકે, આવે છે.
ઓકે, આવે છે.
હું અહીંયા કોમ્પ્યુટરમાં જોઈ રહ્યો છું, મારો અવાજ મને ક્લિયર આવી રહ્યો છે. તમે જણાવો તમે કઈ જગ્યાએથી વીડિયો લાઈવ જોઈ રહ્યા છો અને તમે કોઈ પણ વ્યક્તિ પ્રાકૃતિક કૃષિ કરતા હો તો પણ કોમેન્ટમાં જણાવો, અથવા કોઈ પણ પ્રકારની ખેતી કરતા હો તો પણ જણાવો, પશુપાલન કરતા હોય તે પણ વ્યક્તિ કોમેન્ટમાં જણાવો.
પશુપાલન કરતા હોય તે પણ વ્યક્તિ.
ત્રેવીસ જણા આપણા સાથે લાઈવ જોડાઈ ગયા છે, પણ કોઈ કોમેન્ટમાં કોઈ તો પોતાનું નામ જણાવતા નથી. નામ જણાવો જેથી કરીને હું લાઈવમાં બોલું.
જેથી કરીને
Krushi Vidhya ચેનલમાં પ્રાકૃતિક કૃષિ અને પશુપાલકના વીડિયો તમને જોવા મળશે.
પશુપાલનના વીડિયો તમને જોવા મળશે.
અને અમે હવે તો કોઈ પણ પ્રાકૃતિક કૃષિ અથવા ઓર્ગેનિક કૃષિના કોઈ પણ પ્રોડક્ટ હોય પણ પેડ પ્રમોશન પણ કરીએ છીએ. ગૌશાળાનું છે કે ગૌશાળાની કોઈ પણ પ્રોડક્ટનું સેલિંગ કરતા હોય તેવાનું પેડ પ્રમોશન પણ કરીએ છીએ. અને જે કોઈ વ્યક્તિને મીઠી લીમડીની ખેતી કરવા માંગતા હો તો પણ કોમેન્ટમાં જણાવો.
જે કોઈ વ્યક્તિને ખેતી કરવા માંગતા હોય
એકવાર બીજનું રોપાણ કરવાનું છે અને પચીસથી ત્રીસ વર્ષ મીઠી લીમડીની ખેતી ચાલે છે.
રોપણ કરવાનું
એમાં રોગ જીવાત આવવાનું સંભવ બહુ ઓછું રહે છે અને દવા ખાતરનો પણ જરૂરત બહુ ઓછી રહે છે જરૂર.
બહુ ઓછો રહે છે. દવા
તો બિયારણ હજી અવેલેબલ અવેલેબલ છે. જે કોઈ વ્યક્તિને જોઈએ તો કોમેન્ટમાં જણાવો. મીઠી લીમડીનું બિયારણ જોઈએ તો હજી વીસ તારીખ સુધી મળી જશે.
બિયારણ જોઈએ તો હજુ વીસ તારીખ સુધી મળી જશે.
આજે ઇન્સ્ટાગ્રામ પચાસ હજાર ફેમિલી પૂરું થવા જઈ રહ્યું છે.
આજે ઇન્સ્ટાગ્રામ
માત્ર હવે ત્રણસો ફોલોવરની ઇન્સ્ટાગ્રામમાં જરૂર છે.
હવે
મને આશા છે આજે રાતના બાર વાગ્યા સુધીમાં સમાપ્ત થઈ જાય. ઇન્સ્ટાગ્રામમાં ત્રણસો ફોલોવર કમ્પ્લીટ થઈ જાય છે, તો પચાસ હજાર ફોલોવર આજે ઇન્સ્ટાગ્રામ ફેમિલી આપણું સંપૂર્ણ થઈ જશે.
પચાસ હજાર
હું તમને ઇન્સ્ટાગ્રામ મારી આઈડી બતાવું છું ફરીથી એકવાર. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા આજે પચાસ હજાર કમ્પ્લીટ થવા જઈ રહ્યું છે ઇન્સ્ટાગ્રામ ફેમિલી. આ krushi vidhya ચેનલ છે, આઈડી છે, krushi vidhya આઈડી છે. જો આવડું આ krushi vidhya આઈડી છે, તમે જે જોઈ રહ્યા છો krushi vidhya લખેલું. અને આ પચાસ હજાર પૂરું થવા જઈ રહ્યા છે, માત્ર ત્રણસો ફોલોવરની જરૂર છે. આજે બાર વાગ્યા સુધીમાં પચાસ હજાર કમ્પ્લીટ થઈ જશે, મને આશા છે. એક વ્યક્તિએ વિડીયોને લાઈક કરી છે. વિડીયોને, આ લાઈવ સેશનને લાઈક કરો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરો, લાઈવ કરો, જેથી કરીને આપણે પ્રાકૃતિક કૃષિ કરતા હોય અથવા પશુપાલક હોય તેવા વ્યક્તિને આ સારી નોલેજ મળે. એના માટે આપણે krushi vidhya ચેનલ સબસ્ક્રાઈબ કરે અને ઇન્સ્ટાગ્રામ આઈડી મેં ફોલો ન કર્યું હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, જેથી કરીને આપણે આજે પચાસ હજાર ફેમિલી આજે બાર વાગ્યા સુધીમાં પૂરું કમ્પ્લીટ થઈ જાય. તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો તે પણ જણાવજો.
આજે બાર વાગ્યા સુધી
એક પણ વ્યક્તિને જે આપણે સાથે કોમેન્ટ નથી આવી, તમે કોમેન્ટમાં જણાવો તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો અને તમારું નામ જણાવો. તમારું નામ તો આવી જશે, પણ તમે કોમેન્ટમાં તમે કઈ જગ્યાએ જણાવો છો એ જણાવો. પરવીન પરમાર, હા ભાઈ પરવીનભાઈ, અમે ગુજરાતી છીએ, હિન્દી નથી, ગુજરાતી તો બોલું છું. પરવીનભાઈ પરવીનભાઈ જો કોમેન્ટ કરી એવી રીતે કોઈના કંઈ પ્રશ્ન હોય પ્રાકૃતિક કૃષિ વિશે, મીઠી લીમડી વિશે અથવા ઓર્ગેનિક દવા વિશે અથવા પશુપાલક વિશે કાંઈ પણ માહિતી જોઈએ તો કૃષિ કોમેન્ટમાં જણાવો, તમારું નામ જણાવો, તમે ક્યાંથી જો વિડીયો જોવો છો તે જણાવો. પરવીનભાઈ કઈ જગ્યાએથી વિડીયો જોવો છો તે કોમેન્ટમાં જણાવજો.
વીડિયો જોવો છો તે
ગુજરાતી મુઝે બહુત અચ્છી લગતી હૈ, thank you. આપ કહાં સે હો પરવીનભાઈ, તમે ક્યાંથી છો?
ગુજરાતી અને એ પણ કાઠિયાવાડી ભાષા એકદમ મીઠી ભાષા હોય છે, એટલે બધા લોકોને પસંદ આવે જ છે. પરવીનભાઈ, ખૂબ સારી મીઠી ભાષા હોય છે, ટોસડી ભાષા નથી હોતી અમારી ગુજરાતી કાઠિયાવાડી ભાષા. સુરતી ભાષા હોય છે એ થોડીક ટોસડી ભાષા હોય છે, પણ ગુજરાતી કાઠિયાવાડી ભાષામાં તમે બોલો તો તમને આનંદ થતો હોય છે બીજા લોકોને. ક્યુંકી મેં ભી ગુજરાતી હું. સરસ. ગુજરાતી હોય અને ગુજરાતી તો પસંદ હોય જ ને. પરવીન.